નમસ્કાર મિત્રો, તાજેતરના સમાચાર અહેવાલો અનુસાર ગુજરાતના મોરબીમાં પાટીદારો દ્વારા આધુનિક ડિસ્કો દાંડિયા વર્ગો સામે ઝુંબેશ શરૂ કરી છે. તેમને અશ્લીલતાનો પ્રોત્સાહન આપનારા અને ગેરવર્તણૂક તરફ દોરી જતા હોવાનું માને છે. સમુદાયના નેતાઓએ જણાવ્યું હતું કે તેઓ મોરબીમાં આવા વર્ગોના સંચાલનનો પ્રતિકાર કરવાનો તૈયાર છે અને તેના બદલે તેમની સાંસ્કૃતિક પરંપરાઓ સાથે સુસંગત ગરબા શીખવા માટે પ્રોત્સાહિત કરશે અને તકો પૂરી પાડશે. કેટલાક સ્ત્રોતોમાં 20,000 પાટીદારો દ્વારા ડિસ્કો દાંડિયા વર્ગોમાં ભાગ ન લેવા માટે પ્રતિજ્ઞા લેવાનો ઉલ્લેખ છે. જોકે, એ નોંધવું મહત્વપૂર્ણ છે કે આ એક સમુદાય દ્વારા જૂથ દ્વારા લેવામાં આવેલા પગલાં છે અને જરૂરી નથી કે તે ઔપચારિક સરકારી પ્રતિબંધ હોય. જ્યારે પાટીદાર સમુદાય દ્વારા આ વર્ગો સામે વિરોધ અને કડક વલણ અપનાવવામાં આવ્યું હોવાનો અહેવાલો કરવામાં આવ્યા છે, ત્યારે સ્થાનિક અધિકારીઓ દ્વારા આ વર્ગોને સંપૂર્ણ રીતે ગેરકાયદેસર ઠેરવવામાં આવ્યા છે કે નહીં તેની પુષ્ટિ થઈ નથી. ધન્યવાદ.